અને હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું માવઠાની ઘાત ગુજરાત પર. જી હા, ગુજરાતના કેટલાય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી હતી અને તે જ પ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. મહા મહિનામાં રાજ્યમાં અષાઢી માહોલ જોવા મળ્યો. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ આવ્યો. અમદાવાદ, ગાંધીનગર અને બનાસકાંઠામાં હળવો વરસાદ થઈ રહ્યો છે. બનાસકાંઠાના થરાદમાં પણ ધીમી ધારે કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. આજે સવારે ગાંધીધામ અને દ્વારકામાં પણ માવઠું પડ્યું. વહેલી સવારથી હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. વરસાદ આવતા ખેડૂતોની ચિંતામાં ફરી એકવાર વધારો થયો છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ તો કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, જે આ સિઝનના પાકને અનુકૂળ નથી આવતું. ખેડૂતોને ડર છે કે જો મોસમનો મિજાજ આવી જ રીતે બદલાતો રહેશે તો તેમનો પાક સાવ નિષ્ફળ જશે. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અલ્કેશ, હવામાન વિભાગની આગાહી હતી કે 2 તારીખ પછી વરસાદી માહોલ આવશે, કમોસમી વરસાદ થશે અને તે જ પ્રમાણે બનાસકાંઠામાં વરસાદ અત્યારે થઈ રહ્યો છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ, શું કઈ પરિસ્થિતિ વરસાદને લઈને?
નિધિ, હવામાન વિભાગની આગાહીને પગલે બનાસકાંઠાના સરહદી વિસ્તારની અંદર કમોસમી વરસાદ છે તે શરૂ થયો છે. મહત્વની વાત એ છે કે સરહદી વિસ્તાર વાવના સુઈગામ તેમજ જે સુઈગામના બેડપના જે ગ્રામીણ વિસ્તાર છે તે વિસ્તારોની અંદર ધીમી ધારે કમોસમી વરસાદ થયો છે. તો થરાદ અને વાવ પંથકમાં પણ ધીમી ધારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ધાનેરા પંથકના જે બોર્ડરના ગામો છે તે ગામોની અંદર પણ કમોસમી વરસાદ છે તે શરૂ થયો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જિલ્લાના જે ખેડૂતો છે મુશ્કેલીમાં મુકાયા છે. કમોસમી વરસાદના કારણે રાયડો, જીરું તેમજ વરિયાળી અને બટાકાના પાકોને વ્યાપક નુકસાન થાય તેવી ભીતિ છે તે હાલ સેવાઈ રહી છે. અને જે રીતે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી હતી તે જ રીતે બનાસકાંઠા જિલ્લાના અનેક પંથકોની અંદર કમોસમી વરસાદ છે તે વહેલી સવારથી વરસી રહ્યો છે અને ખેડૂતોનો જીવ છે તે તળિયે ચોંટ્યો છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ આવવાના કારણે ખેડૂતોના પાકને મોટા નુકસાનની ભીતિ.